તો રાજ્ય પોલીસ વડાના આદેશ બાદ પાટણમાં પણ પોલીસે અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવાની સાથે સર્ચ ઓપરેશન હાથ ધર્યું. પોલીસ કામગીરીને લઈને સવારથી ફરાર બુટલેગરોને ત્યાં ઘરમાં તપાસ હાથ ધરી હતી. સિદ્ધપુરમાં પણ એલસીબી, એસઓજી અને મહિલા પોલીસ, સાયબર પોલીસને સાથે રાખીને તપાસ હાથ ધરી. અસામાજિક તત્વોના ઘરે પોલીસ કોમ્બિંગ દરમિયાન બુટલેગરોના ગેરકાયદેસર મકાનો, વીજ જોડાણ તેમજ ઘાતક હથિયારો મળી આવ્યા. જિલ્લા પોલીસે કુલ એકસો ત્રેસઠ અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી છે.
ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની વાતો કરતી ભાજપની સરકારમાં જ્યારે અત્યારે હાલ જે કહી શકાય કે અસામાજિક પ્રવૃત્તિઓ હદ વગરની વધી ગઈ, ત્યારે મોડે મોડે ગૃહ વિભાગ હરકતમાં આવ્યું છે અને સો કલાકમાં ડીજીપીએ જે રીતે આ બુટલેગરો છે કે ગેમલરો છે બધાની યાદી તૈયાર કરવાની સો કલાક, ત્યારે પાટણ જિલ્લા પોલીસ વહીવટીતંત્ર પણ હરકતમાં આવ્યું છે. પાટણ જિલ્લામાં લગભગ એકસો ત્રેસઠ જેટલા ગુનેગારોની યાદી નીકળીને આજે કોમ્બિંગ નાઇટ કરવાની શરૂઆત કરી. કેમેરા કેટલાક દ્રશ્યો બતાવે. હાલ પોલીસ તંત્ર બિલકુલ સજ્જ થઈને નીકળી ગયું છે અને જેટલા લિસ્ટેડ જે હતા પાટણમાં અત્યારે હાલ શહેરમાં લિસ્ટેડ બુટલેગરોને ત્યાં છાનબીન કરવામાં આવી, ત્યારે કેટલીક જગ્યાએ ગેરકાયદેસર રીતે જે કહેવાય કે હથિયારો, મારક હથિયારોમાં તલવારની પરિભાષા આવે એ પકડાયા હતા. બીજી બાજુ એ બુકડી વિસ્તાર છે, બુકડી વિસ્તારમાં એક મકાન આખે આખું ગેરકાયદેસર જ્યાં લાઇટ કનેક્શન હતી, ત્યારે હવે આ જે કાર્યવાહી થઈ રહી છે ચોક્કસ પ્રજાને માટે સારી છે, પણ આ કાર્યવાહી થયા પછી પછીનું શું એ મોટો પ્રશ્ન છે. અત્યારે હાલ તો પોલીસ તંત્ર જ્યાં જ્યાં જાય છે ત્યાં એની કામગીરી સારી બતાવે છે, લોકોને ભય ઓછો થાય, જે ગુનેગારો છે એ ગુનેગારોથી ભય ઓછો થાય એની કામગીરી ચાલી રહી. પણ હવે જે સો કલાક પૂરા થયા પછી જે યાદી આપીને યાદી આપ્યા બાદ અત્યારે તમામ કાર્યવાહી ચાલી રહી છે. ક્યાંક પાસાની, ક્યાંક ગુજસી ટોક હોય કે કોઈ બી કાર્યવાહી ચાલી રહી છે, પરંતુ ત્યાર પછી શું આવી કાર્યવાહી કેવી રીતના સુધી રહે છે અને પ્રજા કેટલી સુરક્ષિત રહે છે એ આવનારા દિવસો બતાવશે. Alkesh Pandya, G S T V, Patan.